Rajkot શહેરના નિલકંઠ ટોકીઝ પાસે ગાયત્રી મંદિરની બાજુના હાઉસિંગ બોર્ડના મકાનોના વીજ નળ કનેક્શન કાપવા તંત્ર પહોંચતા ધમાલ મચી ગઈ હતી. રાત્રિની કાર્યવાહી થતા રહેવાસીઓ રસ્તા ઉપર આવી ગયા હતા. વધુ વિગતો મેળવાઈ રહી છે. અહેવાલ સંજય પોપટ.
બેન ભરતભાઈ ભટ્ટી.
શું કહેશો બેન, અત્યારે એકઠા થયા છો?
અત્યારે અમે 3 વાગ્યાના પાણી ખાધા પીધા વગર, ટોયલેટ બાથરૂમ કર્યા વગર અહીંયા છીએ. અમારે સુતાતા બપોરે ત્યારે લાઇટ પાણી કટ કરી ગયા છે. અમે કોર્પોરેશનમાં ગયા હતા તો કોર્પોરેશન વાળાએ એમ કીધું કે તમારો લેટર આવ્યો છે. મેયર પાસે ગયા, કલેક્ટર પાસે ગયા, કમિશનરને મળ્યા, પણ કોઈ સરખો જવાબ નથી આપ્યો. અમે અને રૂપારેલી સાહેબ અમને મળ્યા હતા, એ કે અમે તમારો પક્ષ મૂકશું, પણ એ લોકો પાછળના દરવાજેથી નીકળી ગયા છે. અને જે લોકો છે રાજનીતિ વાળા, એ અમારી સાથે રાજનીતિની રમત રમે છે, પણ અમે રાજનીતિ નથી, અમે અંધારામાં રહી છીએ. અમારી પોઝિશન સમજો તમે લોકો. જે અમારે વર્ષદીનો છોકરો છે, કોઈને 6 મહિનાનો છોકરો છે, અત્યારે પાણીને લાઇટ વગર તમે લોકો એસીમાં સુવો છો, અમે લોકો પંખામાં નથી સુતા, અમે ધાબા ઉપર સુઈ છીએ. ત્યારે અમને ભગવાન જે હવા દે છે એમાં જ અમે લોકો શ્વાસ લઈ છીએ. અને તમે લોકો
પૂછો તો.
અમે લોકો છીએ અત્યારે 500 જણા. અત્યારે અમે લોકો ભૂખ્યા તરસા છીએ, અમારે દવાઈઓ ચાલુ છે, અમે હજી ખાધું નથી, દવા નથી લીધી. અમારી માંગ છે અમને લાઇટ પાણી અત્યારે આપો.
કેટલા દિવસથી લાઇટના પાણી?
આજે બપોરે કાપી ગયા છે અમારી મંજૂરી વગર. એ લોકો કહે છે આ દુર્ઘટના બની ગેમ ઝોનની, એટલે અમે લોકો તમને કહેવા આવ્યા છીએ કે તમારા મકાન જર્જરિત થઈ ગયા છે. પણ એ ગેમ ઝોન હતું એ તમારે ગેરકાયદેસર હતું અને બધાય તમે લોકો એમાં રાજનીતિ રમી ગયા, તો અમારા બ્લોકમાં રાજનીતિ રમવા ન આવો કોઈ. અમારી એટલી માંગ છે કે અમને પાણીને લાઇટ આપી દો શાંતિથી.
તમે આવી
રાજનીતિ તમે રહેવા દો. કોર્પોરેટર આવ્યા હતા, એ લોકો અમને એમ કહે છે કે તમે સોગંદનામું કરો. શું કામ સોગંદનામું કરી? અમારા દસ્તાવેજ વાળા મકાન છે, અમે ઝુંપડપટ્ટીમાં તો રહેતા નથી.
તમે આવી
હવે હું અહીંયા આવ્યો ત્યારે સર્વિસ કરીને ઘેરે આવ્યો ત્યારે બધું ધબડકો, લાઈટ કાપી ગયા, નળ કાપી ગયા, પાણીનો જે વેન આતી હોય બધું હાવ ધબડકો. અત્યારે પંખો એક પણ નો ચાલે, એમનો બુસ્કોટ કાઢીને આમ હુઈને તો હુવા જેવું છે ઘરમાં.
કેટલા સમયથી રહ્યો છો?
અમે 30 વર્ષ થયા રહીએ, પોતાનું જ છે મારું મકાન.
કોર્પોરેશન દ્વારા કઈ રીતની નોટિસ આપવામાં આવી તમને?
નોટિસ 15 દિવસ પહેલા સાદી નોટિસ આપી હતી, ખાલી પતાકડામાં એના સિગ્નેચર એક ખાલી એક હતા, બાકી કાંઈ એવી નોટિસ નથી કે ઈ નોટિસ જો એવી એને ઈ લોકોને ભલે હું આવું કરવું હતું એને તો એને પેલા એને હે ને પેલા ઘેરે ઘેરે નોટિસ દેવી જોઈએ કે ભાઈ આ તમારો બ્લોક, આ 24 જણાને અમે તમને આ નોટિસ આપવામાં આવી. એમાં પાણીને અને લાઇટને શું લેવા દેવા ભયગ્રસ્ત મકાનને? એમાં બધાને હું બધાને હેરાન કરવાની જ વાત છે ને.
અત્યારે કોર્પોરેટર આવ્યા,
એમને આ લોકોને એને હેરાન કરવા, લાઇટ વેરો બિલ બધું ભરેલું છે છતાંય તમારે શું આ બધે દબાવવાની જ વાત છે?
કોર્પોરેટર આવ્યા હતા, શું કીધું એમને?
એ તો મને નથી ખબર, હું આવ્યો એ પેલા બધું પતી ગયું.
તમારી પાસેથી મત લઈ ગયા છે તો તમને કઈ કીધું તો હશે ને કે તમને બાઉન્ડ્રી આપી કઈ કે તમને સામે મકાન કઈ?
ના ના, એ કઈ નહીં, એમને ફટોફટ કાપીને વયા ગયા ધડોધડ.
તમારી માંગ શું હવે?
હે,
માંગણી શું તમારી હવે?
અમારી માંગણી કે આ લાઇટ અને પાણી, અત્યારે પાણી વગર એક સેકન્ડ ન રહી શકી અને લાઇટ વગર ન રહી શકી. કોઈ એમ કેતો હોય દીકરો કે હું પાણી વગર એક કલાક રહી શકું તો દેખાડો, હાલો એક કલાક મને ખાલી દેખાડો. એની બદલે 4 વાગ્યાના કાપીને ગયા છે.
તમે આવી જાઓ.
નોટિસ આપી હતી, પણ આ લોકોએ તાત્કાલિક આવી રીતના બપોરના 4 વાગે આવી રીતના કરી ગયા. આટલું પબ્લિક હેરાન થાય છે, આ રીતે એ લોકોને ન કરવું જોઈએ. નાના નાના બાળકો છે, અમુક તો ચાલી પણ નથી શકતા ગઈઢા. એ લોકો અત્યારે અંદર બધા એકલા મૂકીને ત્યાં એને આવ્યા છીએ. એને કંઈ પણ થશે કરશે તો જવાબદારી કોની?
કેટલા સમયથી તમે અહીંયા રહ્યો?
આ બેન 4 વાર બેભાન થઈ ગયા, હું 3 વાર બેભાન થઈ ગઈ, તો આ બધું થશે તો જવાબદારી કોની?
કેટલા સમયથી તમે અહીંયા રહ્યો?
અમે અહીંયા સાંજના અમે 4 વાગ્યાના હેરાન જ થઈએ છીએ. કાપી ગયા પછી
કોર્પોરેશન દ્વારા તમને શું કહેવામાં આવ્યું?
ત્યાં કોઈ કઈ જવાબ જ નથી આપતું.
તમે કેટલા સમયથી આ ક્વાર્ટરમાં રહો છો?
અમે છેલ્લા 3-4 વર્ષ ત્યાં રહું છું.
હવે તમારી માંગણી શું છે હવે?
બસ અમને અત્યારે લાઈટ પાણી જોઈએ. અમારા છોકરાઓ અત્યારે નાના નાના ગઈઢા બુઢા, અમે બધા બધા હેરાન થઈએ છીએ.
કોર્પોરેટરો આવ્યા હતા, કોર્પોરેટરે તમને શું કીધું?
એ લોકો કઈ કહેતા જ નથી અત્યારે.
તમે આવી જાઓ કાકા.